રાજ્ય સૂર્ય નમસ્કાર અભિયાન ઉદયપુરિત જિલ્લા વહીવટી તંત્ર સૂર્ય નમસ્કાર દ્વારા ગુજરાતમાં યોગ નો વ્યાપ વધે લોકો યોગ કરતા થાય તે માટે ગુજરાત સરકાર દ્વારા રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિના વિભાગ અને ગાંધીનગર દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ જિલ્લા

વહીવટદાર આઈએસ સચિનકુમાર નિવાસી અધિક કલેક્ટર સહિત અધિકારીઓ કર્મચારીઓ અને ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ સાથે સૂર્ય મંદિર મહેસાણા ખાતે વિજેતા સન્માનનો સમારોહ આયોજન કરવામાં આવેલ છે તેનું લાઈવ પ્રસારણ પણ છોટા ઉદેપુર ખાતે કરવામાં આવ્યું હતું આ સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૂર્ય મંદિર મહેસાણા છોટા ઉદેપુર જિલ્લાના કરસનભાઈ રાઠવાનું સન્માન કર્યું હતું જેને લઈ ધારાસભ્ય ચંદીભાઈ રાઠવાએ તેઓનું અભિનંદન પાઠવ્યા હતા તાલુકા કક્ષાએ જિલ્લા કક્ષાએ નગરપાલિકા કક્ષાએ અને દરેક કક્ષાએ સૂર્યનમસ્કારના કાર્યક્રમો થયા અને એમાં પંદર લાખથી વધારે સ્પર્ધકોએ સૂર્યનમસ્કારના કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને આજે જ્યારે એક એક બે હજાર ચોવીસ એટલે બે હજાર ચોવીસની શુભ શરૂઆત અને આ પ્રથમ દિવસ જ્યારે નવા વર્ષનો હોય એ જ દિવસે રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદોથી મોંઢેરા ખાતેથી આખા રાજ્યની અંદર દરેક જગ્યા ઉપર જિલ્લા કક્ષાએ તાલુકા કક્ષાએ તમામ જગ્યા ઉપર સૂર્ય નમસ્કારના કાર્યક્રમો થયા અને સાથે મળીને બે હજાર ચોવીસનું વર્ષ એક ઉર્જાવાળું વરસ બની રહે એના માટે આખા રાજ્યની અંદર ખૂબ સારા કાર્યક્રમો સુ સૂર્ય નમસ્કારના થયા એવો જ કાર્યક્રમ અહીંયા છોટાદેપુર મુકામે પણ કરવામાં આવ્યો અને આ છોટાઉેપુર ખાતેથી અમારા કરશનભાઈ રાઠવાનું પણ સન્માન રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે કરવામાં આવ્યું અને કરશનભાઈ રાઠવાએ છોટાઉદેપુરનું છોટાદેપપુર જિલ્લાનું નામ રોશન કર્યું છે તે બદલ કરશનભાઈને પણ અભિનંદન પાઠવું અને બે હજાર આ ચોવીસનું વર્ષ નવ વર્ષ છોટાદપુર જિલ્લાના તમામ નાગરિકોને શુભદાયી ફળદાયી નીવડે અને સૂર્ય નમસ્કારના જ્યારે આ પહેલી તારીખથી શુભ શરૂઆત થઈ ત્યારે ઉર્જાવાળું આ વર્ષ બની રહે એવી તમામને શુભકામનાઓ